टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે Full Stop. આજે અમે બે ખાસ મુદ્દે વાત કરીશું. પહેલો મુદ્દો વકફ સુધારા બિલનો છે. WaqfBoard દશકાઓથી લોકોની મિલકતો પચાવી પાડી રહ્યું છે. જો કે આ મિલકતો પચાવી પાડવા માટે એક કલમ હથિયાર બન્યું હતું, જેના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું. આજે બીજો મુદ્દો જે છે જેના ઉપર અમે વાત કરીશું તે બાંગ્લાદેશનો છે, જેણે જન્મદાતા ભારતની વિરુદ્ધ અચાનક ભયાનક કાવતરું રચ્યું છે. ચિકન સ્નેકને કાપી નાખવાનું આ કાવતરું છે, જેના વિશે પણ અમે તમને વિગતે વાત કરીશું. વકફ સુધારા બિલને આખરે સંસદમાં રજૂ કરવામાં આવ્યું. અપેક્ષા મુજબ જ ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ નેતાઓ પોતાના મોઢામાંથી શબ્દો સ્વરૂપે કેરોસીન છાંટવા લાગ્યા. આવા નેતાઓની પાસે કોઈ દલીલો નહોતી. સરકાર તરફથી કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ આ બિલની તરફેણમાં ધારદાર દલીલો રજૂ કરી. 1995ના વકફ કાયદામાં સુધારો તેમજ 1923ના મુસલમાન વકફ એક્ટને નાબૂદ કરવો એ હંમેશાથી બીજેપીના એજન્ડામાં સામેલ હતું. જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370ની નાબૂદી તેમજ અયોધ્યામાં શ્રીરામ મંદિરના નિર્માણ બાદ વકફ મુખ્ય એજન્ડા તરીકે બાકી હતો. વાસ્તવમાં મોદી 3.0માં અત્યાર સુધીનો આ સૌથી મોટો નિર્ણય છે. આ બિલમાં સૌથી મોટો ફેરફાર કલમ 40નો છે, જેને નાબૂદ કરી દેવામાં આવી. જેના વિશે કિરણ રિજિજુ શું કહે છે એ તમે સાંભળો.
जो सेक्शन 40 सबसे ड्रैकोनियन प्रोविजन इस एक्ट में था तो सेक्शन 40 था। सेक्शन 40 के तहत WaqfBoard, आप लोग बार बार कहते हैं ना ये ऐसा नहीं है, ऐसा ही है। सेक्शन 40 में किसी भी जमीन को आप वक्फ प्रॉपर्टी डिक्लेयर कर देता था, वो प्रॉपर्टी को हमने हटा दिया है। वो कोई भी जमीन को वक्फ प्रॉपर्टी डिक्लेयर करके फिर किसी गरीब के लिए नहीं करना है। वो लोग, कुछ लोग, चंद लोग अपने के लिए, अपने फायदा के लिए इस्तेमाल करते हैं। वैसे मैं तो नाम नहीं लूंगा, लेकिन सर, ये प्रावधान को इतना मिसयूज हुआ, इसलिए तो इतना लाखों प्रॉपर्टी का संख्या बढ़ गई।
રિજિજુએ કહ્યું કે કેટલાક લોકો પોતાના ફાયદા માટે કોઈની પણ મિલકતને વકફ પ્રોપર્ટી જાહેર કરી દેતા હતા. ભારતમાં વકફ બોર્ડની પાસે 8.72 લાખ મિલકતો છે. આ મિલકતો 9.4 લાખ એકર વિસ્તારમાં ફેલાયેલી છે. વકફની પાસે રહેલી આટલી વિશાળ મિલકતોનું કારણ કલમ 40 છે. કલમ 40ના કારણે કોઈ પ્રોપર્ટી વકફની માલિકીની છે કે નહીં એનો નિર્ણય કરવાનો અધિકાર વકફ બોર્ડને જ હતો. બોર્ડનો નિર્ણય ફાઇનલ રહેતો હતો, સિવાય કે વકફ ટ્રિબ્યુનલ એ નિર્ણયને રદ કરે કે એમાં સુધારો કરે. વકફ કાયદા મુજબ ટ્રિબ્યુનલના નિર્ણયો અંતિમ રહેશે. માની લો કે વકફ બોર્ડ તમારી જમીન કબજે કરી લે અને ટ્રિબ્યુનલ વકફની તરફેણમાં નિર્ણય આપે તો તમે અદાલતમાં ન જઈ શકો. એટલે કે વ્યક્તિ પાસેથી ન્યાય મેળવવા માટેનો અધિકાર જ છીનવી લેવામાં આવ્યો હતો. આ સ્પષ્ટપણે બંધારણની જોગવાઈઓનો ભંગ છે. હવે જરૂરી સુધારા સાથે વકફ સુધારા બિલ લાવવામાં આવ્યું છે, એટલે કે વકફ ટ્રિબ્યુનલના નિર્ણયો અંતિમ નહીં ગણાય. તમે વકફ ટ્રિબ્યુનલના નિર્ણયની વિરુદ્ધ 90 દિવસમાં હાઈકોર્ટમાં જઈ શકશો. રિજિજુએ કહ્યું છે કે અત્યારે વકફની પ્રોપર્ટીને લઈને 40,000 જેટલા કેસીસ ચાલી રહ્યા છે. રિજિજુએ શા માટે કલમ 40ની આકરી ટીકા કરી છે એ પણ તમારે સમજવા જેવું છે. આ કલમમાં જોગવાઈ છે કે વકફ બોર્ડને લાગે કે કોઈ પ્રોપર્ટી વકફની છે એટલે એ પોતાની રીતે જે પ્રોપર્ટી વિશે માહિતી મેળવવા લાગે. હવે એમાં કોઈ સવાલ થાય, જેમ કે વકફની પ્રોપર્ટી છે કે નહીં, કે પછી એ પ્રોપર્ટી શિયા વકફની છે કે પછી સુન્ની વકફની, તો એ તપાસ કરવાની. આ તપાસ વકફ બોર્ડ જ કરે. આમાં ના તો પોલીસ, કોર્ટ કે મિલકતના માલિકને કશું જ પૂછવાનું રહેતું નથી. વકફ કાયદાની કલમ 40 હેઠળ લોકો સિવાય ટ્રસ્ટો અને સોસાયટીઓની મિલકતો પણ પચાવી પાડવાનો વકફને અધિકાર હતો. વકફ બોર્ડે શરૂઆતની તપાસનું નાટક કરવાનું હતું, જેના પછી વકફ બોર્ડ એ ટ્રસ્ટ અને એ સોસાયટીઓને એક આદેશ આપે. આ આદેશમાં લખવામાં આવે કે તમારું ટ્રસ્ટ કે તમારી સોસાયટી વકફની પાસે રજીસ્ટર કરાવો. જો એમ ન કરવું હોય તો એના કારણો લેખિતમાં આપો. હવે માની લઈએ કે કોઈ ટ્રસ્ટ વકફની પાસે રજીસ્ટર કરવા તૈયાર થઈ જાય, એટલે એ ટ્રસ્ટે વકફના નિયમોનું પાલન કરવું પડે. આ રીતે ટ્રસ્ટ અને સોસાયટીની મિલકતો વકફના નામે સીધે સીધી થઈ જતી હતી. માની લો કે કોઈ ટ્રસ્ટ ઇન્ડિયન ટ્રસ્ટ એક્ટ હેઠળ રજીસ્ટર હોય, જ્યારે સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ હેઠળ કોઈ સોસાયટી નોંધાઈ હોય, આવી સ્થિતિમાં વકફ બોર્ડ સંબંધિત સરકારી વિભાગને જાણ જ કરવાની રહેશે.
રિપીટ કરીએ છે કે સરકારને જાણ જ કરવાની રહેશે. બીજા કોઈની મિલકત પર કબજો કરવા માટે સરકારની મંજૂરી મેળવવાની કોઈ જ જરૂર નથી. આ રીતે અનેક ટ્રસ્ટ અને સોસાયટીની મિલકતોને વકફ બોર્ડે પચાવી પાડી છે. 1954ના વકફ કાયદામાં સિવિલ કોર્ટને અધિકાર રહેતો હતો, એટલે કે કોઈ વ્યક્તિની પ્રોપર્ટી પર વકફ બોર્ડ દાવો માંડે તો વ્યક્તિ સિવિલ કોર્ટમાં જઈ શકતી હતી, અદાલત નિર્ણય લેતી હતી. 1995ના કાયદામાં વકફ ટ્રિબ્યુનલ ઊભી કરવાની જોગવાઈ લાવવામાં આવી હતી. એટલું જ નહીં, વિવાદોની સ્થિતિમાં નિર્ણય કરવાનો અધિકાર ટ્રિબ્યુનલને આપવામાં આવ્યો. કોંગ્રેસની આગેવાનીવાળી યુપીએ સરકારે સૌથી આઘાતજનક જોગવાઈ 2013માં ઉમેરી હતી. આ જોગવાઈને સમજવી જરૂરી છે. આ જોગવાઈના કારણે વકફની મિલકતના વિવાદને પડકારવાનો બિન મુસલમાનો પાસેથી અધિકાર છીનવી લેવામાં આવ્યો હતો. એક રીતે કોંગ્રેસની આગેવાનીવાળી સરકાર હિન્દુઓ અને ખ્રિસ્તીઓની મિલકતો પચાવી પાડવા માટે વકફ બોર્ડને છૂટ આપી હતી. કુદરતી ન્યાય અને સમાનતાના તમામ સિદ્ધાંતોને છેદ ઉડાડી દેવામાં આવ્યો હતો. હાથમાં લાલ ડાયરીને બંધારણ ગણાવતા નેતાને સવાલ પૂછવો જરૂરી છે કે વકફ કાયદા કઈ રીતે બંધારણને અનુરૂપ હોઈ શકે? કેમ કે એનાથી સમાનતાનો ભંગ થાય છે. જો મુસલમાનો માટે વકફ કાયદો હોય તો સનાતન માટે પણ એ પ્રકારનું બોર્ડ કે કાયદા હોવા જોઈએ. જો કે કોંગ્રેસે મુસ્લિમ તુષ્ટિકરણ માટે જ વકફને અમર્યાદિત અધિકારો આપ્યા છે. વકફની એક મોડસ ઓપરેન્ડી પણ બહાર આવી છે. કોઈ સરકારી કે ખાનગી જમીન પર સૌથી પહેલા નમાજ શરૂ કરવામાં આવે, ધીરે ધીરે એની આસપાસ લોકો રહેવા આવી જાય, એ પછી વકફ બોર્ડ એને ધાર્મિક સ્થળ જાહેર કરી દે, એના પછી એ ગેરકાયદે વસાહતોની આસપાસની જમીનોને વેચવામાં આવે છે કે પછી લીઝ પર પણ આપવામાં આવે છે. હવે જ્યારે કાયદામાં જરૂરી સુધારા કરવામાં આવી રહ્યા છે ત્યારે કોંગ્રેસ એન્ડ કંપની બિલનો વિરોધ કરી રહી છે. તેઓ આ બિલને હિન્દુ વિરુદ્ધ મુસલમાનોનો મુદ્દો બનાવી રહ્યા છે. મુસલમાનોને ગેરમાર્ગે દોરવાનો તેમનો બદ ઈરાદો છે. હકીકતમાં હિન્દુ વિરોધી મુસલમાનોનો મુદ્દો નથી, મિલકતો પચાવી પાડનારા અપરાધીઓ પર અંકુશ મૂકવાની જ વાત છે. એક વાત સમજવી જરૂરી છે, વકફ બોર્ડને ધર્મની સાથે કોઈ જ નિસ્બત નથી. એને તો પ્રોપર્ટી પચાવી પાડવામાં જ રસ છે, પછી એ પ્રોપર્ટી હિન્દુની હોય કે મુસલમાનની હોય કે ખ્રિસ્તીની હોય. કેન્દ્રીય મંત્રી અને જેડીયુના નેતા રાજીવ રંજન સિંઘે આ જ વાત કહી હતી. તેમણે કહ્યું હતું કે આ બિલ મુસ્લિમ વિરોધી હોવાનો માહોલ ઊભો કરવાની કોશિશ થઈ રહી છે. જો કે કોઈપણ રીતે આ બિલ મુસ્લિમ વિરોધી નથી. વકફ તો ધાર્મિક સંગઠન પણ નથી. તેમણે એમ પણ કહ્યું હતું કે આજે પીએમ મોદીની ટીકા કરવામાં આવી રહી છે. જો તમને તેઓ ન ગમતા હોય તો તેમની તરફ ના જુઓ, ઓછામાં ઓછું તેમના સારા કામની તો કદર કરો.
સંસદની અંદર સરકાર તરફથી વકફ સુધારા બિલની તરફેણમાં અનેક દલીલો રજૂ કરવામાં આવી હતી. કેટલાક કેસ પણ રજૂ કરવામાં આવ્યા હતા. જોકે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ તરફથી માત્ર ને માત્ર ખોટી દલીલો જ કરવામાં આવી હતી. વકફ બિલ શા માટે જરૂરી નથી એના સમર્થનમાં એક પણ તાર્કિક દલીલ કરવામાં આવી નથી, બલકે આ નેતાઓએ મુસલમાનોને ઉશ્કેરવાની કોશિશ કરી. આવા લોકોને જવાબ આપતા બીજેપીના સંસદ સભ્ય અનુરાગ ઠાકુરે શું કહ્યું હતું એ તમે સાંભળો.
राहुल गांधी जी कहते हैं कि चंद लोगों के हाथ में देश की संपत्ति है। राहुल गांधी जी सदन में नहीं, लेकिन मैं उनको बताना चाहता हूं, मात्र 200 लोगों के हाथ में आपने WaqfBoard दे रखे हैं और देश की लाखों करोड़ रुपए की संपत्ति उनको दे रखी है। क्या उनसे छुटकारा दिलाना चाहिए कि नहीं दिलाना चाहिए? क्या आम मुस्लिम को उसका लाभ मिलना चाहिए कि नहीं मिलना चाहिए? क्या मुस्लिम महिलाओं को, बच्चों को लाभ मिलना चाहिए कि नहीं मिलना चाहिए? क्या विधवाओं को लाभ मिलना चाहिए कि नहीं मिलना चाहिए? आप महिला विरोधी क्यों हैं? मुस्लिम विरोधी क्यों हैं? आप बदलाव विरोधी क्यों हैं? ये सवालों का जवाब आपको देना ही पड़ेगा।
અનુરાગ ઠાકુરે રાહુલ ગાંધીને સવાલ કર્યો કે તેઓ શા માટે મુસ્લિમ અને મહિલા વિરોધી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ આકરી ભાષામાં ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને જવાબ આપ્યો હતો. તમે અમિત શાહને પણ સાંભળો.
यहां एक सदस्य ने तो कह दिया, एक सदस्य ने कह दिया माइनॉरिटी इस कानून को स्वीकार नहीं करेगी। क्या धमकाना चाहते हो भाई? संसद का कानून है, सबको स्वीकार करना पड़ेगा। स्वीकार नहीं करेंगे मतलब क्या है? कैसे बोल सकते हैं कोई हम कानून को स्वीकार नहीं करेंगे? ये कानून भारत सरकार का है, हर एक पर बंधन करता होगा और इसको स्वीकार करना पड़ेगा।
ગૃહમંત્રી અમિત શાહે સ્પષ્ટ કહ્યું છે કે સંસદનો કાયદો છે, બધાએ સ્વીકાર કરવો જ પડશે. વકફ બિલ સમયની જરૂરિયાત છે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓની મુસ્લિમ તુષ્ટિકરણની નીતિ ખરેખર દેશ માટે વિનાશકારી છે. હવે અમે બીજી એક વિનાશકારી નીતિ વિશે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.